નમસ્કાર સાથી મિત્રો, એક્ઝામ સાથી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ પાંચના વિદ્યાર્થીઓ જેમણે સીએટી પરીક્ષા પાસ કરી છે, એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એનું બીજું નામ છે જ્ઞાન સેતુ મેરિટ પરીક્ષા. તો આ પરીક્ષા જે પણ વિદ્યાર્થીઓએ પાસ કરી છે અને આ વિદ્યાર્થીઓ બીજી કોઈ શાળામાં ભણવા નથી ગયા અને પોતાની શાળામાં હાલ ભણી રહ્યા છે અને પોતાની શાળામાં ભણે છે અને એમને શિષ્યવૃત્તિ જોઈએ છે, એટલે કે રજિસ્ટ્રેશન કરવાનું આવ્યું ત્યારે એમણે એક નંબરનું ઓપ્શન જે શિષ્યવૃત્તિ માટેનું હતું, જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, તો એમણે જે પસંદ કર્યું છે એમનું લિસ્ટ પણ આવી ગયું છે, કોણે કોણે પસંદ કર્યું છે. તો આ જેમનું લિસ્ટ આવ્યું છે એ જ વિદ્યાર્થીઓ. તો આ વિદ્યાર્થીઓ કયા હશે? તો જેમણે શિષ્યવૃત્તિ મેળવવાની ઈચ્છા રાખી તે વિદ્યાર્થીઓ છે. તો રક્ષા શક્તિમાં ગયા એ નહીં, પછી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ પસંદ કર્યું એ પણ નહીં અને ટ્રાઇબલ પસંદ કર્યું એ પણ નહીં. તો આ એકે વિદ્યાર્થીઓની માત્ર જેમણે શિષ્યવૃત્તિ પસંદ કરી છે ઓપ્શન, એ વિદ્યાર્થીઓને અહીં બેંકની વિગતો અપડેટ કરવાની છે. આ વિગતો અપડેટ આચાર્યશ્રી કરશે શાળાના. કયા આચાર્ય કરશે? તો સીએટીની પરીક્ષા જે શાળામાંથી પાસ કરી છે એ શાળાના આચાર્ય વિગતો અપડેટ કરશે. તો આ શાળાના આચાર્ય વિગતો અપડેટ કરવા માટે ડીપીયુ લોગિન પર ક્લિક કરવાનું છે. તો એના માટે સૌ પ્રથમ આ વેબસાઇટ ખોલવાની છે. આ વેબસાઇટ તમે જોઈ શકો છો, જીએસએસવાય ગુજ ડોટ ઇન કરીને જે વેબસાઇટ છે. પછી ડીપીયુ લોગિન પર ક્લિક કરવાનું છે અને ડીપીયુ લોગિન પર ક્લિક કરશો એટલે આ રીતનો ડેસ્કટોપ ખોલશે. ત્યાં તમારે શાળાનો યુડાયસ નંબર લખવાનો છે અને નીચે પાસવર્ડ લખવાનો છે. તો પાસવર્ડની પીડીએફ ફરે છે, એમાંથી તમારે પાસવર્ડ લખવાનો છે અને અહીં તમારે લોગિન કરવાનું છે. તો લોગિન કર્યા બાદ વિદ્યાર્થીનો અઢાર આંકડાનો ચાઇલ્ડ યુઆઈડી નંબર અહીં લખવાનો છે. આ રીતનું ખોલશે તમે લોગિન કરશો એટલે. એમાં એડ ન્યૂ સ્ટુડન્ટ પર ક્લિક કરવાનું છે પ્રથમ નંબરમાં અને અહીં શાળાની વિગતો તમારી ખોલી જશે. પછી અહીં જે આ કોલમ છે એમાં વિદ્યાર્થીનો અઢાર આંકડાનો યુડાયસ નંબર લખવાનો છે. કયા વિદ્યાર્થીઓનો? તો જેમણે સીએટી પરીક્ષા પાસ કરી છે અને શિષ્યવૃત્તિ મેળવવા માટેની પોતાનું રજિસ્ટ્રેશન કર્યું હતું એમની વાત છે, એટલે કે શિષ્યવૃત્તિ મેળવવા માટે જ ફોર્મ ભર્યું હતું એમની વાત છે. તો અહીં વિગતો બધી ખોલશે. યુઆઈડી નંબર લખશો એટલે આ બધી વિગતો આવી જશે. તો વિગતોમાં તમે જોઈ શકો છો, વિદ્યાર્થીનું નામ છે, એમની જાતિ છે, મોબાઈલ નંબર છે, પિતાનું નામ છે, એમની અટક છે, જન્મ તારીખ છે અને કયા કેટેગરીના છે એ વિગતો છે અને કયા જિલ્લામાં પોતે ભણી રહ્યા છે, એમના વતનનો જિલ્લો અને વતનનો તાલુકો, અને પછી અહીં આ શાળાની વિગતો નાખવાની છે. તો આટલી વિગતોમાં તમે નંબર અઢાર આંકડાનો વિદ્યાર્થી નાખશો એટલે વિગતો અપડેટ થઈ જશે, ઘણી બધી ખોલી જશે. ના ખોલે તમે ભરી દેજો. હવે એ વિગતો લખ્યા બાદ લોગિન ફરીથી અહીં આગળ તમારે વધવાનું છે ને એમાં તમારે આ વિદ્યાર્થી જે છે એના બેંકની વિગતો અપડેટ કરવાની છે. તો બેંકની વિગતો બધી લખવાની છે અને એક બેંકની પાસબુક, એ ના હોય તો ચેકબુકમાંથી એક ચેકનો ફોટો અપલોડ કરવાનો છે અને બીજા નંબરમાં શાળાનો દાખલો. તો આ બે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, એક શાળાનો દાખલો અને બીજા નંબરમાં બેંકની પાસબુક. તો બે વિગતો તમારે અપલોડ કરવાની છે. તો આ રીતે વિદ્યાર્થી જેમણે શિષ્યવૃત્તિ મેળવવા માંગે છે એમને આ જે બેંકની ચોપડી નાખી છે એ ખાતામાં જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપની જે શિષ્યવૃત્તિ છે એ જમા થશે. તો આચાર્ય આ રીતે ફોર્મ ભરવાનું છે. સાથે અહીં આના ડીપીઓ લોગિન બે હજાર ચોવીસ લખેલું છે, એના પર ક્લિક કરશો તો તમે વેબસાઇટ પણ ખોલી જશે. તો આ રીતે વેબસાઇટ પણ તમે ખોલી શકો છો અને વેબસાઇટ ખોલ્યા બાદ અહીં તમારી વિગતો, અહીં શાળાનો બાર આંકડાનો યુડાઇસ નંબર લખવાનો છે અને અહીં પાસવર્ડની જે પીડીએફ આવી છે એમાંથી પાસવર્ડ શોધીને તમારે લખવાનો છે. તો આ આચાર્યની કામગીરી કરવાની છે અને અહીં અહીંથી લોગિન કરવાનું છે. લોગિન કર્યા બાદ વિદ્યાર્થીનો અઢાર આંકડાનો નંબર લખશો પછી આગળની વિગતો ભરી શકશો. તો આ રીતે જેમણે શિષ્યવૃત્તિ મેળવવા માટે ફોર્મ ભરવાનું છે, એટલે કે બેંકની વિગતો અપડેટ કરવાની છે, તમામ વિદ્યાર્થીઓની માહિતી આવી ગઈ છે. આ એવા જ વિદ્યાર્થીઓની માહિતી છે જેમણે શિષ્યવૃત્તિનું ઓપ્શન પસંદ કર્યું હોય અને સરકારે એલોટેડ શિષ્યવૃત્તિ એટલે કે શિષ્યવૃત્તિ માટે ફાળવણી માટે મંજૂરી આપી દીધી હોય, એ તમામ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે. તો કુલ જે ચાર યોજનાઓ હતી, પ્રથમ નંબરે શિષ્યવૃત્તિનું ઓપ્શન હતું. તો જીએસએસએસ જીરો જીરો એકનું જેમણે ઓપ્શન પસંદ કર્યું છે, એટલે કે શિષ્યવૃત્તિ મેળવવા માટેનું ઓપ્શન, એ તમામ વિદ્યાર્થીઓની આ પીડીએફ આવેલી છે. તો આ પીડીએફ તમે બનાસકાંઠાની જોઈ શકો છો અને તમારા જિલ્લાની પીડીએફ તમારા શાળાના આચાર્ય પાસે મળી જશે. એ તમે વિદ્યાર્થીઓને બધાને ખબર જ છે કે કોને શિષ્યવૃત્તિ મળી છે. તો એ પીડીએફમાં એક નંબરનું ઓપ્શન જેમને શિષ્યવૃત્તિ મળે છે, અહીં જિલ્લો છે, અહીં તાલુકો છે, અહીં શાળાનો યુડાઇસ નંબર છે, અહીં શાળાનું નામ છે, અહીં વિદ્યાર્થીનો યુડાઇસ નંબર છે અઢાર આંકડાનો, અહીં વિદ્યાર્થીનું નામ છે અને કયા રાઉન્ડમાં મળ્યું છે, તો કે પ્રથમ રાઉન્ડ છે કે બીજા જે રાઉન્ડ મળ્યું છે. તો આ રીતે વિગતો તમે બધા વિદ્યાર્થીઓને જોઈ શકો છો. આ રીતની પાસવર્ડ માટેની એક ફાઇલ પણ ફરી રહી છે. તો દરેક જિલ્લામાં આવી ફાઇલ આવી છે. તો આ ફાઇલ આચાર્યના કામની છે, તો તમારી રીતે મેળવી લેવી. એમાં શાળાના યુઆઈડી નંબર હશે, સામે પાસવર્ડ લખેલો હશે. તો શાળાનું નામ, શાળાનો યુડાયસ નંબર અને વચ્ચે બીટ મિડલમાં પાસવર્ડ પણ લખેલો છે. તો આ રીતે લોગિન કરી શકશે અને જે તે વિદ્યાર્થીની બેંકની વિગતો છે એ આચાર્યશ્રી અપડેટ કરી શકશે. આ વિદ્યાર્થીઓની જે યાદી છે એ કોને શિષ્યવૃત્તિના મેરિટમાં આવ્યા છે એની યાદી આપણે ટેલિગ્રામ ચેનલ એક્ઝામ સાથી છે ત્યાં અપલોડ કરી દઈશું, તો ત્યાંથી ડાઉનલોડ કરી દેજો. અત્યારે યાદી મારી પાસે જે જિલ્લાની છે, બનાસકાંઠાની છે, એ અપલોડ કરું છું, બાકીની નથી, એ તમારી રીતે તમારા જિલ્લામાંથી મેળવી લેજો. મને મળશે તો હું અપલોડ કરીશ. આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો. Thank you very much. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો.